આજે મતદાનના પરિણામના દિવસે અકલ્પનીય પરિણામો સામે આવ્યા છે રાજકોટના ભાજપ ઉમેદવાર પરસોત્તમ રૂપાલા સામે હારનો સામનો કરેલ કોંગ્રેસ ઉમેદવાર પરેશ ધાનાણીએ પોતાની હાર બાદ મીડિયા સમક્ષ નિવેદન આપ્યું કે ભાજપનો વિજય થયો છે વિજેતા ઉમેદવારને અભિનંદન પાઠવું છું જે પરિણામ આવ્યું તે શિરોમાન્ય છે વધુમાં તેઓ જણાવે છે કે રાજકોટનું મેદાન સાંસદ બનાવવાની હરીફાઈ નથી રાજકોટની લડાઈ વ્યક્તિગત લડાઈ નથી સંવિધાનને બચાવવાની લડાઈ હતી સ્વાર્થ અને ભય વચ્ચે ગુલામ બનેલ ગુજરાતના સામાન્ય માણસને ડરાવવા અને ભરમાવવામાં ભાજપને સફળતા મળી છે આ ગાંધી અને સરદારનું ગુજરાત છે સ્માર્ટ સિટીના સપના વચ્ચે રાજકોટ ટીઆરપી ઝોનનો માનવસર્જિત કરુણ ઘટના બની છે રાજકોટના હૃદય પર મોટા ઘા પડ્યા છે હું પીડિતોના ન્યાય માટે અંત સમય સુધી લડીશ આજના પરિણામ પર પરેશ ધાનાણી જણાવે છે કે લોકો હવે સત્તા પરિવર્તન ઈચ્છે છે આથી દેશમાં ગઠબંધનની સરકાર બનશે શાહીના પર્વમાં સૌરાષ્ટ્રના હૃદય સમાન રાજકોટવાસીઓના આશીર્વાદથી ભારતીય જનતા પાર્ટી એ બહુમતી તરફ આગળ વધી રહી છે ત્યારે ભારતીય જનતા પાર્ટી અને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર બંનેને અભિનંદન પાઠવું છું આપ સૌ એના સાક્ષી છો આ રાજકોટનું રણમેદાન એ સાંસદ બનવાની હરીફાઈ નથી રાજકોટની લડાઈ કોઈ વ્યક્તિથી વ્યક્તિ વિરુદ્ધની લડાઈ નથી કોઈ પાર્ટીથી પાર્ટી વિરુદ્ધની લડાઈ નથી રાજકોટનું મેદાન એ સંવિધાનને બચાવવાની સંવિધાનિક અધિકારોને આગળ ધપાવવાની અને સત્તામાં બેઠેલા લોકોના અહંકારને ઓગાળવા માટેની લડાઈ હતી મને લાગે છે કે ક્યાંય સ્વાર્થ અને ભયની દિવાર વચ્ચે ગુલામ બનાવેલા ગુજરાતની અંદર સામાન્ય માણસને ક્યાંય ડરાવવામાં ક્યાંય ધમકાવવામાં ક્યાંય ભરમાવવામાં ભારતીય જનતા પાર્ટી સફળ થઈ છે પણ સફળતા માટે એને અભિનંદન હું હંમેશા કેતો આવ્યો છું કે આ બે હજાર ચોવીસની ચૂંટણીઓએ બે હજાર ચારનું પુનરાવર્તન કરવા તરફ કદાચ આગળ વધી રહી છે અને જે સમગ્ર દેશમાં રુજાન સામે આવી રહ્યા છે એ મુજબ હજુ પણ હું આશાવાદી છું કે આ દેશના લોકો એ સત્તા પરિવર્તન કરવા માટે આદેશ આપ્યો છે અને દેશમાં ક્યાંય મંદીને હરાવવા મોંઘવારીને હરાવવા બેરોજગારીને હરાવવા અત્યાચાર અને ભ્રષ્ટાચારને હરાવવા માટે થઈને દેશના લોકો એ સત્તા પરિવર્તન માટે આશીર્વાદ આપશે ઇન્ડિયા ગઠબંધનની સરકાર બનશે મેં ફરીથી એ વાતને દોહરાવું છું કે આ લડાઈ માત્ર વ્યક્તિથી વ્યક્તિ વિરુદ્ધ નહીં વિચારધારાથી વિચારધારા વિરુદ્ધ નહીં વ્યવસ્થાને બદલવા માટેની લડાઈ હતી લોકોએ પ્રયાસ કર્યો મને આનંદ થાય છે કે રાજકોટવાસીઓના હૃદયને જીતવામાં હું સફળ થયો ચૂંટણીઓ લડવી મહત્વની છે હાર જીત તો જનતાની અદાલત નક્કી કરતી હોય છે ને જનતાએ જે આદેશ આપ્યો છે જનાદેશને સહર્ષ સ્વીકારું છું પણ રાજકોટવાસીઓએ ખૂબ ઓછા સમયમાં ભારતીય જનતા પાર્ટીની શ્રેષ્ઠ પીચ કોંગ્રેસ માટે સૌથી કઠિન કોન્સ્ટિટ્યુન્સીની અંદર આ જંગને છેડ્યો હતો અને એમ છતાં રાજકોટવાસીઓએ ઓછા સમયમાં ખૂબ બધો પ્રેમ આપ્યો સંસદ બનવાનું સપનું નહોતું પણ હાથી બની અને આવતા પાંચ વર્ષ રાજકોટના લોકો એની વેદનાને વાચા આપવા માટે કોંગ્રેસ પક્ષનો આ કાર્યકર્તા રાજકોટમાં રહેવાનો છે રાજકોટવાસીઓની વચ્ચે રહેવાનો છે અને જ્યારે જ્યારે પ્રજાની પીડા હશે પ્રજાની વેદના હશે તેને વાચા આપવા માટેનો નિષ્ઠાપૂર્વક પ્રયાસ કર હું હંમેશા કહેતો આવ્યો છું કે ગાંધી અને સરદારનું ગુજરાત આજ સ્વાર્થ અને ભયની દિવાર વચ્ચે ગુલામ બનાવવામાં ભારતીય જનતા પાર્ટી કદાચ સફળ થાય છે ક્યાંય સરકારી તંત્રનો દુરુપયોગ કરી ક્યાંય ડરાવી ક્યાંય ધમકાવી ક્યાંય લલચાવી ક્યાંય ફોસલાવી ક્યાંય ફરમાવી સતત અને સળંગ સત્તાના મદમાં શાસકો ભાન ભૂલ્યા છે અને એનું પરિણામ સામાન્ય લોકોએ ભોગવવું પડે છે પંચાયતથી પાર્લામેન્ટ સુધી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે કોર્પોરેશનથી કેન્દ્ર સુધી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે એમ છતાં શહેર હોય કે ગામડું સામાન્ય માણસની સુખાકારીમાં વધારો નથી થયો અને વાત આપ મીડિયાના મિત્રો સામે પણ વારંવાર આવી છે રાજકોટ સ્માર્ટ સિટીના વર્ષોથી સપનાઓ દેખાડ્યા પછી પણ આપણે જોઈએ છીએ કે પરિણામો પહેલાં ટીઆરબી ગેમ ઝોનની અંદર એક માનવ સર્જિત દુર્ઘટનાએ કેટલાય નિર્દોષ લોકોનો ભોગ લીધો આ ચૂંટણીમાં કદાચ પરિણામ મેળવવામાં સફળ થાય કે કેમ એ તો આખરી પરિણામો કહેશે પણ રાજકોટના હૃદય ઉપર જે ઘાવ પડ્યો છે એ ઘાવને બુજાવવા માટે જે પીડિત